નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચૂંટણી દરમિયાન વિવિધ રાજકારણીઓ એકબીજા પર આરોપ પ્રત્યારોપ લગાવતા હોય તે વાત સામાન્ય છે, પરંતુ કેટલીક વાર આ આરોપો ખોટા પણ હોય છે, જેના લીધે ઘણીવાર ખોટા આરોપ લગાવનાર રાજકારણીઓને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. હાલ તૃણમૂલ સાંસદ સાકેત ગોખલે પણ એવી જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે દિલ્હી હાઈકોર્ટે આજે તૃણમૂલ કોંગ્રેસના સાંસદ સાકેત ગોખલે વિરુદ્ધ આદેશ આપ્યો છે, જે મુજબ સાકેતે માનહાનિના કેસમાં 50 લાખ રૂપિયા કેન્દ્રીય મંત્રી હરદીપસિંહની પત્ની લક્ષ્મીપુરીને આપવા પડશે. ઉલ્લેખનીય છે કે સાકેત ગોખલેએ કેન્દ્રીય મંત્રી હરદીપસિંહની પત્ની લક્ષ્મીપુરી પર આરોપ લગાવ્યો હતો કે તેમણે તેમની અઘોષિત સંપત્તિથી સ્વિટ્ઝરલેન્ડમાં પ્રોપર્ટી ખરીદી છે. જે મામલે રાજ્યસભા સાંસદ સાકેત વિરુદ્ધ લક્ષ્મીપુરીએ માનહાનિનો કેસ દાખલ કર્યો હતો, જેમાં કોર્ટે લક્ષ્મીપુરીની તરફેણમાં ચુકાદો આપ્યો હતો અને સાકેત ગોખલેને તેમને 50 લાખ રૂપિયા આપવાની સાથે મોટા સમાચાર પત્રમાં માફીનામું છપાવવા ઉપરાંત એક્સ પર પણ માફી માંગવાનો આદેશ આપ્યો હતો. તેમણે 8 અઠવાડિયાની અંદર આ આદેશ પર અમલ કરવો પડશે.